144 વર્ષ પછી આવે છે આ શ્રાવણ મહિનો, શિવજીને અર્પણ કરેલી વસ્તુઓનો મળતો અદ્ભુત ફળ જુઓ. પ્રથમ સોમવાર, 28 જુલાઈ 2025, શું અર્પણ કરવું? ગંગાજળ વત્તા બિલીપત્ર વત્તા સફેદ ફૂલી લાભ, શાંતિ, પવિત્રતા અને શિવકૃપા માટે શ્રેષ્ઠ. બીજું સોમવાર, 4 ઓગસ્ટ 2025, શું અર્પણ કરવું? દૂધ વત્તા ભાંગ વત્તા ધતુરો લાભ, માનસિક શાંતિ અને રોગનાશ માટે ઉત્તમ. ત્રીજું સોમવાર, 11 ઓગસ્ટ 2025, શું અર્પણ કરવું? દહીં વત્તા અક્ષત, ચોખા વત્તા ચંદન લાભ, ઘરેલું સુખ, શાંતિ અને કુટુંબમાં સમૃદ્ધિ. ચોથો સોમવાર, 18 ઓગસ્ટ 2025, શું અર્પણ કરવું? પંચામૃત વત્તા મધ વત્તા ગંગાજળ વત્તા વાદળી ફૂલી લાભ, આર્થિક લાભ અને ધન કારકિર્દી માટે શુભ. ખાસ નોંધ: આ શ્રાવણ મહિનો 144 વર્ષ પછી આવી રહ્યો છે. દરેક સોમવારે શ્રદ્ધાપૂર્વક શિવપૂજન કરશો તો અનંત શુભ ફળ મળશે.